શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ એસ જી જે કોલેજ એસએસઆઈપીની ગ્રાન્ટ મેળવનારી પ્રથમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ તથા કચ્છના પ્રથમ સ્ટાર્ટઅપના ઉદ્ઘાટનની સાક્ષી બની. સ્વામી ઘનશ્યામ જીવનદાસજી કોલેજ બીબીએ, બીસીએ, બીએ એસએસઆઈપીની ગ્રાન્ટ મેળવનારી પ્રથમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ તથા કચ્છના પ્રથમ સ્ટાર્ટઅપ સાયસેક શિલ્ડના ઉદ્ઘાટનની આજ રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કોડાયપુલના ઓડિટોરિયમમાં આયોજિત કાર્યક્રમમાં સાક્ષી બની હતી. તે યોજાયેલ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં કચ્છ અને ગુજરાત શિક્ષણ અને સ્ટાર્ટઅપ જગતના માંધાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના સંચાલક પૂજ્ય શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજી, ગુજરાત નોલેજ સોસાયટી એન્ડ એસએસઆઈપીના જોઈન્ટ સીઈઓ પ્રોફેસર ધર્મેન્દ્ર માંડલિયા સાહેબ, ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના અધ્યક્ષ શ્રી નિમિષ ફડકે સાહેબ તથા કચ્છ શિક્ષણ જગતના જ્ઞાન જ્યોતિર્ધર અને કોલેજના નિર્દેશક શ્રી બિન્નુકુમાર બી પિલ્લાઈ સાહેબ, ચીફ નોડલ ઓફિસર એસએસઆઈપી કચ્છ યુની, the સાયસેક શિલ્ડના સ્થાપક અને ભારતના ટોપ ટેન એથિકલ હેકર્સમાંના એક શ્રી ફાલ્ગુન રાઠોડ તથા ભૂમિકા પાઠક મંચસ્થ રહ્યા હતા. કચ્છ યુનિના કુલપતિ ડોક્ટર મોહન પટેલ સાહેબ કાર્યક્રમની સફળતા માટે શુભેચ્છા સંદેશ પાઠવ્યું હતું. આઈ હબના સીઈઓ હિરણમય મહેતા સાહેબ તથા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના અધ્યક્ષ શ્રી મહેશભાઈ પુંજ દ્વારા એસજીજે કોલેજના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી વિડીયો તેમજ આવા જ્ઞાનમય કાર્યક્રમ બદલ બિરદાવવામાં આવ્યા હતા. પૂજ્ય શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજી દ્વારા ઉચ્ચ શિક્ષણમાં સફળતા મેળવવા મહેનત કરવાની શીખ તથા કોલેજની ગૌરવવંતી સિદ્ધિ બદલ ગૌરવની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. પ્રોફેસર ધર્મેન્દ્ર માંડલિયા સાહેબ દ્વારા એસજીજે કોલેજના વિદ્યાર્થીઓના શિસ્ત અને જ્ઞાન જિજ્ઞાસા વૃત્તિને બિરદાવવામાં આવી હતી તથા એસએસઆઈપીની પ્રક્રિયાને સમજાવવામાં આવી હતી. શ્રી નિમિષ ફડકે સાહેબ દ્વારા સહકારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. કોલેજના નિર્દેશક શ્રી બિન્નુકુમાર બી પિલ્લઈ સાહેબ દ્વારા અભ્યાસની સાથે સંશોધન ક્ષેત્રમાં મહેનત કરવાની યુવાઓને શીખ આપવામાં આવી હતી.